ભરૂચમાં વ્યાજખોરોએ યુવકને ગોલ્ડન બ્રિજ પરથી નદીમાં ફેંકી દીધો, માંડ માંડ બચ્યો. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી મધરાતે એક યુવકને કેટલાક વ્યાજખોર મળતિયાઓએ નદીમાં ફેંકી દીધાની ઘટના સામે આવી હતી. વ્યાજખોરના પંટરોએ યુવકને વ્યાજે લીધેલ પૈસા પરત ન આપતા નદીમાં તો ફેંકી દીધો, પણ તે યુવક જેમ તેમ કરીને ગોલ્ડન બ્રિજના થાંભલા પાસે બેસી ગયો હતો. બનાવની મળતી વિગતો અનુસાર અંકલેશ્વરના ભડકોદરામાં રહેતા રાજુ શાહ નામના ઈસમને ભરૂચ જિલ્લા નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. યુવાનની બાઇક બ્રિજ પર સેવાભાવી કાર્યકર ધર્મેશ સોલંકીએ રાતના અંધારામાં ટોર્ચ વડે જોતા તેણે તાત્કાલિક સ્થાનિક નાવિકોને મદદ માટે બોલાવ્યા હતા અને યુવકને નદીમાંથી બહાર કાઢ્યો હતો. આ અંગે યુવકના આક્ષેપ અનુસાર તેણે એક ઈસમ પાસે પૈસા વ્યાજે લીધા હતા, જેની ઉઘરાણી માટે વ્યાજખોરના મળતિયાઓએ તેને બ્રિજ પરથી નદીમાં ફેંકી દીધો હતો. લગભગ 2 કલાક સુધી નદીમાં પાઇપ પકડીને તેણે પોતાનો જીવ બચાવ્યો હતો. આ બનાવની જાણ પોલીસને કરાતા પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. યુવાનને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો.
લગભગ 9 વાગ્યાના અરસામાં હું નર્મદા મૈયા બ્રિજ પરથી જઈ રહ્યો હતો, ત્યારે એક નર્મદા મૈયા બ્રિજ પર સાઇડ સિગ્નલ ચાલુ રાખીને એક સ્પ્લેન્ડર બાઇક હતી. હું મારું કામ પૂરું કરીને રિટર્ન થતાં 11, 11:30 વાગે પણ એ બાઇક ત્યાં જ હતી. એ જોતાં હું અને ગામના જે અમારા ગ્રુપના લોકો છે, છોકરાઓ છે, તે બધા અમે જોયું તે બાઇકની આજુબાજુ જોતાં એવું લાગ્યું કે આજુબાજુ કોઈક હોય એવું દેખાઈ રહ્યું હતું. તો નીચે જોતાં એક ભાઈ નીચેથી બૂમ પાડી રહ્યો હતો કે મને બચાવો, મને બચાવો. આ જોઈ અમે તરત જ અમારા જે સેવાભાવી ગ્રુપના છોકરાઓ છે તે એ નાવડું લઈ અને પાણીમાં નીચેથી જઈ, નદીની અંદર જઈ અને આ ભાઈને બહાર કાઢી લાવેલા છે. આ ભાઈ પોતાનું નામ રવિ બતાવી રહ્યા છે, રવિન્દ્ર સાહુ બતાવી રહ્યા છે અને અંકલેશ્વરના છે એવું જણાઈ આવ્યું છે.
रविंद्र शाह रवि रवि बोल भरकोदरा।
આજ રોજ સવારમાં પણ એક ઓડિશાના યુવાને નર્મદા મૈયા બ્રિજની બાજુમાં ગોલ્ડન બ્રિજ પરથી ભૂચકો મારેલો, તેને પણ હેમખેમ પ્રકારે બચાવી લાવેલા. આજે આ બીજા એક યુવક છે જેનો જીવ અમે બચાવી લાવેલ છે.
मेरा नाम रविंद्र शाह है और रवि भाई करके मेरे को बुलाता है।
कहाँ रहते हो?
भरकोदरा।
क्या हुआ था आज?
मेरे को बुलाया पैसा के लिए, तो मैं बोला खाना नहीं खाया हूँ। बोला 5 मिनट मिलने आ जाओ।
किसके पैसे लिए आपने? उसके पास से लिए थे पैसे?
5 लाख रुपए ब्याज से लिया हूँ।
ब्याज से लिए हो। हाँ हाँ, फिर?
फिर मेरे को बुलाया, बैठाया और वो नहीं आया, जिससे पैसा लिया वो नहीं आया, दूसरे को भेजा है। रुमाल बांध, उसको नहीं पहचानता हूँ।
क्या नाम था उसका? तो आपको किसने, आप बोल रहे हो क्या हुआ फिर यहाँ लाके क्या किया उसने?
सीधा ब्रिज पर से फेंक दिया, बोला पैसा नहीं दोगे फेंक देता हूँ।
तो फेंक दिया उठा के?
उठा के फेंक दिया।
फिर किसके पास से आपने 5 लाख रुपए लिए हुए?
एक सरदार जी करके है, तखत सिंह सरदार, मगर वो नहीं आया है, वो दूसरे को भेजा है।
क्या नाम है उसका? हाँ, अच्छा, तो आप पैसे पानी में कैसे बचे?
रस्सी पकड़ के रहे 2 घंटा तक, फिर जाके देखे कि थोड़ा साइड में आके मिल गया। तो हाथ जोड़ के आवाज़ देते रहे, आवाज़ देते रहे कि कोई आवे, अगर मरना हो तो मर गए रहते नीचे, बचे।